હેલો ફ્રેન્ડ્સ, શું ખાવું છે પરી તારે?
મારે છે ને જામફળની chocolate ખાવી.
ઓકે, આજે આપણે જામફળની chocolate બનાવીશું.
તો ફ્રેન્ડ્સ, અને કલર અને એસેન્સ વગરની નેચરલ જામફળની chocolate બનાવવા માટે મેં અહીંયા બે પાકેલા મસ્ત જામફળ લીધા છે અને તે લાલ જામફળ છે. તેને આવી રીતે આપણે મોટા મોટા કટ કરી લેવાના અને બધા જ જામફળ આપણે કટ કરી લીધા છે. તો હવે તેને આપણે આવી રીતે મેં તપેલીમાં પાણી મૂક્યું છે અને એના ઉપર આપણે કાણાવાળી ચીબુ રાખી અને આપણે એને વરાળથી બાફી લઈશું. તમે ઈચ્છો તો એને ઢોકળિયામાં પણ બાફી શકો છો. હવે આપણા જામફળ બધા બફાઈ ગયા છે, તો બાફેલા જામફળને મિક્સર જારમાં આપણે નાખી દઈશું અને તેમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું અને ખાંડ એડ કર્યા પછી આપણે ચાટ મસાલો એડ કરીશું અને ચાટ મસાલો નાખવાથી એકદમ મસ્ત ચટપટો સ્વાદ આવે છે અને ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણું મિશ્રણ ક્રશ થઈ ગયું છે. પછી આવી રીતના આપણે મોટી કાણાવાળી ગળણી લેવાની છે અને આ પલ્પને બધો એને આપણે ગાળી લેવાનો છે, એટલે એના બી આપણે કાઢી લેવાના છે. બી આપણા chocolate માં આવે તો સારા નથી લાગતા અને આવી રીતે આપણે કાઢી લેવાના છે. અને આ સ્મૂથ આપણું એકદમ પેસ્ટ તૈયાર છે અને એમાં આપણે હવે હાફ ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર એડ કરી અને મિક્સ કરી નાખશું. અને એને મિક્સ કરી અને એક પેન આપણે ગેસ ઉપર મૂકી અને એમાં આપણે આ મિશ્રણને થોડું હલાવવાનું છે અને ગેસની આંચ હંમેશા ધીમી રાખવાની છે અને ધીમે ધીમે હલાવવાનું છે, એટલે સરસ મજાનું આ મિશ્રણ આપણું થઈ જશે. અને ધીમે ધીમે હલાવશું એટલે આ ઘટ થતું જશે અને ઘટ થઈ જશે અને જ્યારે મિશ્રણ આપણું પેન છોડવા માંડે એટલે આપણું મિશ્રણ રેડી છે. હવે આપણું આ મિશ્રણ રેડી છે. જો ફ્રેન્ડ્સ, હવે આપણે આને પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડુ કરી લઈશું. આ મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે હવે chocolate ના સેલ્સ બનાવી લઈએ. એના માટે મેં ડાર્ક કમ્પાઉન્ડને મેલ્ટ કરી લીધો છે ડબલ બોઇલરથી અને હવે આપણે મોલ્ડમાં નાખી અને એને આ સેલ્સ બનાવી લઈશું. હવે આવી રીતે આપણે આખું ભરી દેવાનું પહેલાં અને પછી તેને ફિલ ટેપ કરી અને પછી આપણે એને પાછું ખાલી કરી નાખવાનું આવી રીતે અને પછી તેને ઠંડુ કરવાનું છે, ફ્રીજમાં આપણે સેટ કરવાનું છે આવી રીતે. અને હવે આપણું આ ઠંડુ થઈ ગયું છે મિશ્રણ પણ, એટલે આપણે હવે મિશ્રણને થોડું થોડું નાખી દેવાનું અંદર અને થોડી જગ્યા રાખવાની, એટલે ઉપરથી આપણે ડાર્ક કમ્પાઉન્ડ હજી નાખવાનું છે.
આ જામફળના મિશ્રણમાંથી તમે ટ્રફલ પણ બનાવી શકો છો. એને આપણે ગોળવાળી અને મેલ્ટેડ ચોકલેટમાં તમે ડીપ કરીને બનાવી શકો. હવે આપણું આ બધા જ સેલ્સ બનીને તૈયાર છે. તો ઉપરથી આપણે મેલ્ટેડ ચોકલેટથી આને કવર કરી દઈશું અને એકદમ મસ્ત બધાય કવર થઈ જાય પછી આપણે એને ફ્રીજમાં ઠંડુ કરવા મૂકી દઈશું અને દસ મિનિટ માટે મૂકી તો આપણી આ chocolate જો તૈયાર છે અને એકદમ મસ્ત શાઇનિંગવાળી chocolate તૈયાર છે. કેવી મસ્ત બની છે. તો હવે આને આપણે ટ્રીમ કરી લઈશું કાતરથી. એક્સ્ટ્રા પાર્ટ હોય એને આપણે કાઢી નાખવાનો છે અને આને પછી પેકિંગ કરી દઈએ તો આ એકદમ મસ્ત બની જાય. અને આ તો અત્યારે તો મારે તો ખવાઈ જ જવાની છે. આટલી chocolate તો બધા ખાઈ જ જાય છે, એકદમ મસ્ત બને છે તો. અને તમને જો મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મારી રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. અને આપણી આ નેચરલ ગુઆવાની chocolate તૈયાર છે. તો ચાલો એન્જોય કરીએ અને મળીશું ફરી નવા વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.